Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લા બજરંગ સેના ઉપાધ્યક્ષ પૂનમબેન દ્વારા સ્લમ વિસ્તારમાં રહેતા ગરીબ ભૂલકાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવાનું સત્કાર્ય કરાયું. પાટણ જિલ્લા બજરંગ સેના ઉપાધ્યક્ષ પૂનમબેન તથા તેમની મહિલા વિંગ દ્વારા આગામી સમયમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. સ્લમ વિસ્તારના લોકોએ બજરંગ સેના ઉપાધ્યક્ષ પૂનમબેનનો ખૂબ ખૂબ આભાર માન્યો અને બજરંગ સેના ગુજરાતમાં ખૂબ આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાત બજરંગ સેના પ્રમુખશ્રી તથા તેમની સમગ્ર મહેસાણાની ટીમ ભાઈઓ બહેનોએ પાટણ જિલ્લા ઉપાધ્યક્ષ પૂનમબેન તથા તેમની પાટણ ટીમને આવા સેવાકીય પ્રવૃત્તિ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. પ્રકાશ રાવલ, પાટણ.